નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તિલકવાડા આરોગ્ય વિભાગ દ્વારા જનજાગૃતિ રેલી યોજી વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ મલેરિયા દિવસની ઉજવણી કરવાનો મુખ્ય હેતુ લોકોને મલેરિયા વિશે જાગૃત કરવાનો અને તેમના જીવનની સુરક્ષા કરવાનો છે. દર વર્ષે 25 એપ્રિલના રોજ વિશ્વ મલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ ઉજવણી કરતા આજે જિલ્લા આરોગ્ય વિભાગના મલેરિયા વિભાગ તથા તિલકવાડા આરોગ્ય વિભાગ દ્વારા તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતેથી બેનર અને પોસ્ટર સાથે સૂત્રોચ્ચાર કરી જનજાગૃતિ રેલીનું આયોજન કરી સ્વચ્છતા જાળવવા અને મલેરિયા નાબૂદ કરવા માટે સંદેશો પાઠવવામાં આવ્યો હતો.
નમસ્કાર. આજે વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે આપણા તિલકવાડા તાલુકામાં પણ આજે મલેરિયા નાબૂદ કરવા હેઠળ આજે એક જનજાગૃતિ માટે એક રેલી કાઢીએ છીએ, જેમાં આરોગ્ય સ્ટાફ અને બીજા લોકો પણ જોડાયા છે. એને હેતુ એક જ છે કે આપણા તાલુકામાં એમ તો સારું છે, આપણા ત્યાં મેલેરિયાનું એટલું બધું કેસો નથી, પણ લોકોમાં જનજાગૃતિ લાવીએ, ખાડા ખાબોચિયામાં પાણી નહીં ભેગા થાય, મચ્છરની ઉત્પત્તિ રોકથામ માટે આપણા આજે જનજાગૃતિ રેલી કાઢીએ છીએ, જેમાં તમામ લોકો જોડાયા છે.
Wasim Memon, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.